પણ નગુણભાઈ, મને યાદ આવે છે, અમારે કુંડલાથી જેહર જતા વચ્ચે એક ગામ આવે છે વંડા પિયાવા, સૌરાષ્ટ્રની ધરતીનું ગામ અને ગૌરવ લે એવી વાત. હમણાં હું મારા બેન ગીરમાં છે, એમને ત્યાં ગયો અને એમને ગીર ગાય બહુ સારી હતી, એટલે છે ગાય, એને બીમાર એટલી બધી પડી ગઈ કે દવા કરાવી ડોક્ટરો, એટલે એને સારું ન થયું. એટલે પછી એમને કોકે વાત કરેલી કે વંડા પિયાવામાં રત્નો જોગરાણો કરી અને ભરવાડના એક હુરાપુરા છે, રત્નો જોગરાણો ભરવાડના હુરાપુરા છે, એને દૂધ ચડાવવાની માનતા કરીને ગાય હારી હાજી થઈ ગઈ. એટલે પછી મેં એનો આખો ઇતિહાસ જાણ્યો કે આ રત્નો જોગરાણો છે કોણ. અને ભાઈ મને ઇતિહાસ મળ્યો, ટૂંકમાં વાત કરું સાહેબ, એ વખતે વંડા પિયાવાના માં આલા ખુમાણ કરી અને કાછી દરબારનો રાજ ટૂંકમાં યાદ આવ્યું એટલે લઈ લો. મરદા મર્દ માણસ આલો ખુમાણ, મર્દના ફાટિયા જેવો રત્ના જોગરાણો ભરવાડ માલઢોર કરી અને પાસે રીએ, અને એમાં એને મિત્રતા એવી આલા ખુમાણને બેને, અને એમાં મંગળું કરપડો કરી અને કાછી દરબાર બીજો, ત્રણેયને એટલી મિત્રતા કે તમે વાત જવા દો, કોઈ નોખા ન પાડી શકે. એમાં ઈર્ષાખોર માણસોને એમ એનાથી જોવાનું નહીં, એટલે એવી વાતો કરવા માંડ્યા બધા, ન ફાવે એવી. અને પછી રત્ના જોગરાણાએ કીધું આલા ખુમાણને કે હવે હું અહીંયા નહીં આવું, આ માણસો ઈર્ષાખોર માણસોને ગમે નહીં આપણી મિત્રતા, તો આપણી મિત્રતા કાંઈ વહી નથી જવાની. અને પછી જાવા ટાણે એમના આલા ખુમાણને ઘરેથી કાઠિયાણીને ધર્મના બેન માનેલા રત્ના જોગરાણાએ ભરવાડે, અને એને એમ ધર્મના બેન માનેલા એટલે એને કાપડું દેવા માટે નિહરવા ટાણે રત્નો જોગરાણો દેવા ગયો ભરવાડ. એટલે કાઠિયાણીએ કીધું કે અત્યારે જરૂર નથી મારા વીર, તું મારો ધર્મનો ભાઈ છો, જરૂર પડશે ત્યારે હું કાપડું માંગી લઈશ. અને નીકળી ગયો ત્યાંથી, પછી આવતો નથી. અને એમાં ઈર્ષાખોર માણસોએ ધીરે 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 કરી અને આલા ખુમાણનું મૃત્યુ થયું. અને ઈર્ષાખોર માણસોએ જુનાગઢ વાત કરી અને જુનાગઢ તરફથી જુનાગઢનો દીવાન અમરજી દીવાન એને વંડા પિયાવા ગામને ખાલસા કરવા હારું થઈ અને એવો કંઈક કારહો બધાએ કર્યો ને ખાલસા કરવા માટે આવતો હતો. અને ત્યાંથી જુનાગઢથી સેન લઈને અમરજી દીવાન નીકળ્યો અને એ ખબર જેરી કાશિયાણીને પડી, પોતે નિરાધાર છે, પોતાના પતિનું તો મૃત્યુ થઈ ગયું છે. અને એ જોગમાયા જેવી કાશિયાણીએ તેથી એમ કહેવાય છે કે પોતાના વીરનું કાપડું લેવા માટે થઈ અને વીરને સંદેશો દીધો કે હવે કાપડું દેવાનો રત્ના જોગરાણા, હે ભરવાડ બાપ મારા વીર, ધર્મના વીર, હવે તારે કાપડું દેવું હોય તો આવી જા. અને પોતાના ભાઈઓને અને 50 ભરવાડોને લઈ અને રત્નો જોગરાણો નીકળ્યો તો આ બાજુથી જુનાગઢનો અમરજી દીવાન સેના લઈને આવ્યો, પણ એનો મિત્ર બીજો ત્રીજો જે હું કહેતો હતો મંગળું કરપડો કરી અને માથાનો ફરેલો માણસ હો ભાઈ, મરવાના જ સપના જોતો હોય, એ મરવું પણ આપઘાત કરીને નહીં, કોકના માટે મરવું.
એ મંગળું કરપડો જેને કહેવાય, ગામના પાદરમાં ઉભો ઉભો ગેટમાં દરવાજો જે હોય ગઢનો, એ દરવાજે ઉભી અને સેનાને વેતરતો તો ભાઈ, પણ કેવી રીતે બાટા જીત બોલાવે. હડ પડે ઝીક માચિંગ ચૂક કટ જાત ઝીચ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ફાર હટ જાત કંઈક કાર હજાર કુદંત સીજ પર તે બંધ અને ધડ ધડ ખેત મજવાઈ દન. અને ઈ એકલો જેને કહેવાય અમરજી દીવાનની સેનાને રોકીને માથા કાપતો અને ઘાયલ થઈ લોહીના ફુવારા ઉડે. અને મંગળું કરપડા નામનો કાઠી દરબાર તેથી ગેટે ઉભો હતો અને એને સમાચાર મળી ગયા, તારો મિત્ર છે એ 50 ભરવાડોને લઈ અને રત્નો જોગરાણો આવી ગયો છે. પોરહના પલ્લા છૂટી ગયા હોય એને ભાઈ લોહીના.